નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India TV 365 news channel. દક્ષિણ ગુજરાતના રાજપૂત સમાજ દ્વારા રાજકોટના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજની બહેનો માટે જે વિવાદિત ટિપ્પણી કરી હતી, રજવાડાઓ માટે જે વિવાદિત ટિપ્પણી કરી હતી, જેના લઈને સમગ્ર ગુજરાતના રાજપૂત સમાજમાં ભગી ઉઠ્યો છે. શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના અને રાજપૂત સમાજની એક જ માંગ છે, કોઈપણ સમાજ માટે બહેનો બેટી માટે વિવાદિત નિવેદન ન કરનારને મત આપીશું નહીં. રાજકોટ બેઠક પરથી રૂપાલાની ટિકિટ રદ કરવા ના આવે તો મોટી સંખ્યામાં રાજપૂતો ભેગા થઈ આંદોલન કરશે, જેની જવાબદારી સરકારની રહેશે. સુરત કલેકટર કચેરી ખાતે મોટી સંખ્યામાં દક્ષિણ ગુજરાતના રાજપૂતો યુવાનો હાજર રહ્યા હતા. તેમણે મોદી તુજસે વેર નહીં, રૂપાલા તેરી ખેર નહીંના નારા લગાવ્યા હતા. જો ભાજપ હાઈ કમાન્ડ દ્વારા રૂપાલાની જગ્યાએ અન્ય ઉમેદવારો ઊભો કરવામાં આવે તો ગુજરાતના તમામ રાજપૂતો ભાજપ વિરોધમાં મતદાન કરશે અને આગામી દિવસોમાં આંદોલન કરશે. જોતા રહો India TV 365 news channel.
આજે રૂપાલાજીનો જે વિરોધ કર્યો છે, સમાજને એક જ માંગ છે, માફ પણ કરવા તૈયાર છે, પણ જ્યાં સુધી એમની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી આ સમાજ હવે શાંત રહેશે એવું નથી. માટે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, મોદી સાહેબ બધાને એક વિનંતી છે કે રૂપાલાજીની ટિકિટ રદ કરી અન્ય ઉમેદવારને ટિકિટ આપશો તો આ રોષ શાંત પડે એવું છે. ટિકિટ નહીં રદ થાય તો આવનાર સમયમાં ઉગ્ર આંદોલન બને એવી શક્યતા ચર્ચા રહી છે.